જય માતાજી બધાને. અત્યારે ઉનાળો આવી ગયો છે અને આઇસ્ક્રીમ ખાવાની મજા કેટલી આવે છે. બધાને જ આઇસ્ક્રીમ ભાવતો હોય છે, નાના બાળકોથી લઈને મોટાઓને બધાને ભાવતો હોય છે. અત્યારે આઇસ્ક્રીમ એટલો ભેળસેળવાળો બની ગયો છે કે એને ખાવો પણ આપણા શરીર માટે કેટલો નુકસાનકારક છે એ તમને પણ ખબર નહીં હોય, કારણ કે એટલું બધું ભેળસેળ હોય છે કે આપણા શરીરને ઘણું નુકસાન કરતું હોય છે. ચાલો આજે એના પર જ આપણે વીડિયો જોઈ લઈએ કે તમે ઘરે કેવી રીતે એને ચેક કરશો. આઇસ્ક્રીમ ખાવાની મજા ન બની જાય સજા. ક્યારેક આઇસ્ક્રીમ પણ એવો ખરાબ હોય છે કે એને ખાશો તો બીમારી આવી જશે. આઇસ્ક્રીમમાં ભેળસેળ છે કે નહીં એ તમે ઘરે કેવી રીતે ચકાસો છો? આઇસ્ક્રીમ ખાવાની મજા તો પડે છે, પરંતુ ક્યારેય સ્વાસ્થ્ય માટે સજા બની શકે છે. અહીં બજારમાં વેચાતી આઇસ્ક્રીમ ભેળસેળ છે કે નહીં તે તપાસવાની સરળ રીત જણાવી છે. આઇસ્ક્રીમ ખાવાનું ઉનાળામાં નાના બાળકથી લઈને મોટાઓને ખૂબ જ ભાવતું હોય છે, પરંતુ આઇસ્ક્રીમનું એક ખાસ સ્થાન છે. તમે બાળકોને જેટલી વાર આપશો તેટલી વાર એ ખાતા જ રહેશે. પણ શું ક્યાંક તમે આઇસ્ક્રીમના બદલે ઝેર તો નથી ખાઈ રહ્યા ને? હા મિત્રો, આઇસ્ક્રીમ ક્યારેક ઝેર સમાન બની શકે છે, કારણ કે આઇસ્ક્રીમમાં ઉમેરાતા ઘણા બધા એવા વસ્તુ છે કે જે તમારી બીમારીનું કારણ બની શકે છે. જી હા, આ વાત અમે નહીં પણ Food Safety and Standards Authority of India અને નેશનલ ઇન્સ્ટિટ્યુશન ઓફ હેલ્થના અહેવાલ પ્રમાણે કહેવાય છે કે હકીકતમાં આઇસ્ક્રીમમાં તમે પેટોમાઇન અને ટાયરોટોક્સિકન જેવા કેમિકલનો ઉપયોગ થાય છે. આ કેમિકલ્સ આઇસ્ક્રીમમાં ભેળવવામાં આવે છે. ઉપરાંત તેમાં ઘણી બધી એવી ભેળસેળ હોય છે જેના કારણે આઇસ્ક્રીમને સ્વાદિષ્ટ બનાવવામાં આવે છે, જેથી તમે એને વારંવાર ખાવાનું પસંદ કરતા હોય છે અને આ બધું કેમિકલ તમારા સ્વાસ્થ્યને હાનિકારક બની શકે છે. તો ચાલો જાણીએ કે આઇસ્ક્રીમમાં શેની ભેળસેળ થાય છે અને તમે કેવી રીતે એને જાણી શકશો કે આ આઇસ્ક્રીમ ભેળસેળવાળો છે કે નહીં. જો તમને જાણ થાય કે આ આઇસ્ક્રીમ ભેળસેળવાળો છે તો તમે એને તરત જ બંધ કરી દો ખાવાનું. આઇસ્ક્રીમમાં શેની ભેળસેળ ભેળસેળ થાય છે એ આજે આપણે આજના વિડીયોમાં જોઈશું. જો તમને મારો વીડિયો ગમે તો પ્લીઝ તમારા મિત્રો સુધી પણ આ માહિતી પહોંચાડશો, જેથી એ પણ એમના હેલ્થનું ધ્યાન રાખી શકે. આઇસ્ક્રીમમાં કેમિકલ્સથી લઈને અનેક પ્રકારના ખરાબ ફેટ્સ અને સિરપ સુધીની ભેળસેળ થઈ શકે છે, જેમ કે આઇસ્ક્રીમને ઘટ્ટ, જાડો અને મીઠો કરવા માટે corn syrup, glucose, corn syrup અને ગ્લુકોઝ સિરપનો ઉપયોગ કરવામાં આવે છે. આઇસ્ક્રીમને જાડો અને ફીણવાળો બનાવવા માટે ડિટર્જન્ટનો અથવા વોશિંગ પાવડર પણ મિક્સ કરવામાં આવે છે. હા મિત્રો, ડિટર્જન્ટ અને વોશિંગ પાવડર ફીણવાળો આઇસ્ક્રીમ બનાવવા માટેનો ઉપયોગ કરવામાં આવે છે અને તમે પણ જાણો છો કે ડિટર્જન્ટ અને વોશિંગ પાવડર કેટલો કેમિકલયુક્ત હોય છે, જે આપણા શરીર માટે નુકસાનકારક છે. આઇસ્ક્રીમ ઘટ્ટ અને મલાઈદાર બનાવવા માટે વનસ્પતિ તેલ, કે ડાલડા જેવી બિન આરોગ્યપ્રદ હાઇડ્રોજનયુક્તથી ભરેલા ફેટની વસ્તુઓનો ભેળસેળ પણ થઈ શકે છે. આઈસ્ક્રીમને ચીકણો બનાવવા માટે એમાં ભેળસેળ થઈ શકે છે, જેથી જ્યારે પણ તમે આઇસ્ક્રીમ ખાઓ તો એ ઝડપથી ઓગળી ન જાય. આઈસ્ક્રીમને ચીકણો બનાવવા અને ઝડપથી ન ઓગળે તેમજ લાંબા સમય સુધી સ્ટોર કરી શકાય તેના માટે પણ કેટલા બધા તેમાં બિન આરોગ્યપ્રદ ગમ્સ, અનહેલ્ધી ગમ્સ અને પ્રિઝર્વેટિવ્સ પણ ઉમેરવામાં આવી શકે છે. મિત્રો, આ આઈસ્ક્રીમ તમારા માટે ઝેર સમાન થઈ શકે છે. કેટલો બધો અનહેલ્ધી એવો આઈસ્ક્રીમ ઉનાળામાં તમે ખાવાથી તમને એવું લાગશે કે ઠંડક થઈ રહી છે, પણ ખરેખરમાં એ આઈસ્ક્રીમ ખાવાથી તમારા શરીરમાં ફક્ત ને ફક્ત ઝેર ઉમેરાઈ જશે. આઈસ્ક્રીમમાં ભેળસેળને કેવી રીતે ચકાસવી એ પણ તમને અમે જણાવી લઈએ, જેથી તમને ખબર પડે કે આઈસ્ક્રીમ ભેળસેળવાળો છે અને ફરી વખત તમે આઈસ્ક્રીમ ન ખાઓ. લીંબુ વડે આઈસ્ક્રીમમાં ભેળસેળ ચકાસો. આઈસ્ક્રીમમાં ભેળસેળને તપાસવાનો સૌથી સહેલો રસ્તો લીંબુનો ઉપયોગ કરવો છે. તો જ્યારે પણ તમે ઘરે આઈસ્ક્રીમ લાવો ત્યારે ફક્ત એક ચમચી આઈસ્ક્રીમ લો અને તેના ઉપર થોડાક લીંબુના રસ નાખો. આઈસ્ક્રીમમાં જો ફીણ અને પરપોટા બનવા લાગે તો સમજી લેવું કે આ આઈસ્ક્રીમમાં ડિટર્જન્ટ અથવા તો વોશિંગ પાવડરનો ઉપયોગ કરેલો છે, એનો ભેળસેળ આ વસ્તુમાં થઈ કરવામાં આવેલો છે. આ ચીજો હેલ્થ માટે નુકસાનકારક હોય છે, એટલા માટે આ આઈસ્ક્રીમ ખાવાનું તરત જ તમારે ટાળવું જોઈએ. એફએસએસએઆઈ પદ્ધતિની રીત પણ જોઈ લઈએ. આઈસ્ક્રીમમાં ભેળસેળ રોકવા માટે Food Safety and Standards Authority of ઇન્ડિયાએ એક વીડિયો બનાવીને પણ તમને જાણકારી આપી છે કે આઈસ્ક્રીમ ભેળસેળવાળો કેવી રીતે તમે ઘરેથી તપાસી શકો છો. એની રીત પણ એકદમ સહેલી છે. આઈસ્ક્રીમમાં ભેળસેળ છે કે નહીં તમે આવી રીતે ચેક કરી શકો છો ઘરે બેઠા. એક ચમચી આઈસ્ક્રીમ લેવાનો છે અને તેમાં થોડુંક ગરમ પાણી ઉમેરો. હવે તેમાં એચસીએલ એટલે કે હાઇડ્રોક્લોરિક એસિડના ત્રણથી ચાર ટીપા ઉમેરવાના છે. આના ઉમેર્યા પછી જો તમારો આઈસ્ક્રીમનો રંગ બદલાઈ જાય તો તમે સમજી લેજો કે તમારો આઈસ્ક્રીમ ભેળસેળવાળો છે, એટલે કે તેનો લ તેનો રંગ લાલ કે ગુલાબી રંગ થઈ જાય છે તો સમજવું કે તેમાં ભેળસેળ છે. હવે તમને એવો સવાલ થશે કે આઈસ્ક્રીમનો કલર બદલાઈ જાય એ કલર શાના કારણે બદલાઈ જતો હોય છે? આઈસ્ક્રીમમાં એવું શું હશે જેના કારણે તમે કહી શકો કે આ આઈસ્ક્રીમ ભેળસેળવાળો છે અને એનો રંગ લાલ કે ગુલાબી રંગનો થઈ જાય છે? તો હકીકતમાં તેમાં મેટાનિલ યલોની ભેળસેળ હોય છે, જે પ્રતિક્રિયા કરવામાં આવે ત્યારે ગુલાબી રંગ આપવાનું શરૂ કરે છે. તેથી આંખ આડા કાન કરીને આઈસ્ક્રીમ ન ખાશો.
હવે પછી જ્યારે પણ તમે આઇસ્ક્રીમ ખાઓ ત્યારે તેને તેના વિશે વિચારો અને તેને ચકાસો, કારણ કે આપણે બાળકોને પણ આપતા હોઈએ છીએ આઇસ્ક્રીમ, ઉંમરવાળા પણ ખાતા હોય છે, જે એમના હેલ્થ માટે ઘણું નુકસાનકારક છે. આમ કરવાથી તમે તમારા સ્વાસ્થ્યને તંદુરસ્ત રાખવામાં પણ મદદ કરી શકો છો. જ્યારે તમે ઘરે આઇસ્ક્રીમ તપાસો ત્યારે જો આઇસ્ક્રીમ ખરાબ નીકળે તો તમે એને ખાવાનું બિલકુલ ટાળજો. તમે ઘરે પણ આઇસ્ક્રીમ હેલ્ધી રીતે બનાવી શકો છો. તમે આઇસ્ક્રીમની જગ્યાએ શરીરમાં ઠંડક માટે તમે શેરડીનો રસ અથવા તો નારિયેળનું પાણી પણ પી શકો છો. તમે ફળનો રસ પણ પી શકો છો. તો મિત્રો, તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. મારો વિડીયો તમારા મિત્રો સુધી પણ પહોંચાડશો. મારો વિડીયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. તમે મારો વિડીયો આ જ રીતે જોજા જોતા રહેજો. મારી ચેનલને પણ સબસ્ક્રાઈબ કરજો, જેથી તમે નેક્સ્ટ ટાઈમ મારી વિડીયો પણ જોઈ શકો. આવજો.